હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. વાગી ગયા છે 4, 4:30 જેવું વાગી ગયું છે અને વીરને બહુ ભૂખ લાગી છે એટલે કે મમ્મી મને સેવ બનાવી દે. તો મારે આજ બનાવી છે મીઠી સેવ. તો મેં રસોડામાં સેવ બનાવવા માટે ઘણી વસ્તુ તો લઈ લીધી છે, થોડીક લેવાની બાકી છે. જો અહીંયા આપણે સેવ આવી ગઈ છે, કપ લઈ લીધો છે અને કાજુ બદામ લઈ લીધા છે, એક કઢાઈ લઈ લીધી છે આપણે સેવ બનાવવા માટે. તો હાલો હવે હું ખાંડ કાઢી લઉં, પછી સેવ શેકી લઈશ ને. આપણે ગેસ ચાલુ કરી દીધો છે, કઢાઈ માથે મેલ દીધી છે, થોડું ઘી નાખી દીધું છે અને ઘીમાં જો હું સેવ શેકવાય માંડીશું. આપણે સેવ છે ને ખાંડમાં જ બનાવવાની છે, ગોળમાં નથી બનાવવાની. બધા લોકો તો ઘણા ગોળમાંય બનાવતા હોય, પણ મારે આજ સેવ છે ને ખાંડમાં બનાવવાની છે. અને જો સેવ શેકવા માટે આપણે ધીમો ગેસ રાખ્યો છે, હમણાં થોડીક 2-3 મિનિટમાં પછી આપણી સેવ શેકાઈ જાય છે. શેકાઈ જશે પછી આપણે આગળ આપણે વિડીયોમાં કહીશું કે આપણે કેટલું પાણી નાખશું, કેટલી ખાંડ નાખશું, એટલો કહીશું. પછી શેકાઈ મસ્ત મજાની લાલ કલરની થઈ ગઈ છે. હવે આપણે આ સેવને એક વાસણમાં કાઢી લેવાની નોખી. સેવ આપણી જો મસ્ત મજાની શેકાઈને મસ્તીની આ રીતના થઈ ગઈ છે. અને સેવ મેં લીધી હતી 1 કપ, એટલે જો 1 કપ મેં પાણી લઈ લીધું છે. પાણીમાં હવે આપણે અડધો કપ ખાંડ નાખી દઈશ. ખાંડ તો તમે તમારા મીઠાશ જેટલી ભાવતી હોય, મીઠાશ ભાવતી હોય એટલી જ તમે નાખી શકો, એવું નથી કે ઝાઝી જ નાખવી પડે. લગભગ મારે તો એક વાટકી નાખવી પડશે, કેમ કે આ કપ તો મોટો છે, પણ આપણે સેવ એટલી બધી ન થાય ને, એટલે એક વાટકી જ નાખી તોય ગળી સેવ થાય. તમને જેટલું ગેરું ભાવતું હોય ને એટલું તમારે ખાંડ નાખવાની. પછી ખાંડને આપણે આ રીતના હલાવી નાખવાની, ખાંડ ઓગળી જાય પછી જ આપણે સેવ નાખશું એમાં. અસલ મજાની આપણે ખાંડ ઓગળી જાય અને 2-3 ઉફાળા આવી જાય પછી આપણે એમાં સેવ નાખી દઈશું. પાણી આપણું મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે અને બે ઉફાળા પણ આવી ગયા છે. તો હવે આપણે બધી આપણી સેવ છે ને એ આપણે પાણીમાં નાખી દઈશું અને આ રીતના જો બધી નાખી દઈશું અને મસ્ત મજાની આપણે એને પાણીમાં સડવા દઈશું. પછી એને હલાવવાની નહીં, પાણી બળી જાય સુધી હલાવવાની નથી. પાણી બળી જશે ને એને હાથે હાથે મસ્તની આપણી સેવ બનીને તૈયાર થઈ જશે. એ બધું આપણે જો આ સેવમાં નાખી દઈશું અને મસ્ત મજાનું મિક્સ કરી લઈશું અને અસલની આપણી સેવ મસ્તની અસલની બની ગઈ છે. આ રીતના મિક્સ કરી નાખવાનું. કેટલી સુગંધ આવે છે આખા રસોડામાં આ સેવની. મસ્તીની આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતના તમે એક વખત ઘરે સેવ બનાવજો, મસ્તની સેવ બનશે. અમારા વીરને બહુ ભૂખ લાગી એટલે કે હવે અત્યારે સેવ બનાવી દે, મેં એને સેવ બનાવી દીધી. આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. પછી આપણે એક જો આ થાળીમાં કાઢી લઈશું. કઢાઈ તો કેમ ગરમ હશે એટલે કઢાઈને કાંઈ અડાય નહીં. આપણી સેવ મસ્તની બની છે ને.
આપણી સેવ જો બનીને રેડી મસ્ત મજાની થઈ ગઈ છે. વીરે અહીં તો ખાવાનું ચાલુ કરી દીધું છે, જે મારે ખાવાનું ચાલુ કરવાનું બાકી છે. તો હાલો બધાય તમે સેવ ખાવા. આપણે સેવ બનાવી હતી, સેવ ખાઈ લીધી, વાસણે ઉટકી નાખ્યા. હવે જો આપણે હાનની વાળુનું રાંધવાનું તૈયારી કરી દીધી, લોટી બાંધી નાખ્યું, આપણે રોટલી કરવા માંડ્યા સવી. અને અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.